મરચીમાં શરૂઆતમાં ભારે દવા કોઈ વાપરવી ન ન જોઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો મારા યુટ્યુબ ફેમિલી? સૌને બધાને રામ રામ સીતારામ. જો કે કાલે આપણે જે ચાંદીપુરા વાયરસની માખીઓ જોઈ હતી, ત્યાં ફુવારો માર્યો હતો, એનું હાઈ ક્લાસ આપણે પરિણામ આવ્યું છે. અત્યારે બધું જે ઝુંડ હતું એ બધું સાફ થઈ ગયું છે. ને આજે આપણે છાંટી રહ્યા છીએ આ મરચીમાં દવા, જે મલ્ચિંગમાં છે એમાં જે દવા છાંટવી છે. જો કે એને આપણે ડાયરેક્ટ બી મૂક્યા હતા, અત્યારે મોટા મોટા થઈ ગયા છે. તો ચાલો તમને અહીંયા જઈને બતાવું. જે આપણે કાલે આ ચાંદીપુરાની મૈખું જોઈ હતી એ આમાં જ હતી, પરંતુ અત્યારે જે બધી મરીને બધી નીચે ખરી ગઈ છે, અમુક અમુક હજી છોટી છે આ જોડીમાં ને એમાં ફરતી હતી જ તે બધે જ્યાં જ્યાં લીરા લબડતા અહીંયા. જોકે ઘણી ખરી તો નીચે પડી ગઈ છે મરીને. આપણે કાલે ફુવારો માર્યો એમાં આખામાં કાલે ફુવારો મારી દીધો હો. પછી જે આ વાસણ ને એવું બધું હોય તે ફરીથી સારી રીતે ધોઈને પછી એનો યુઝ કરેલો છે. જોકે તમારા ઘરમાં આવી માખીઓ મળે તો તમે પણ ફુવારો તો મારી દેજો, અથવા તો ફુવારો ન મારવો હોય તો કોઈ બીજી સાવ સાવચેતી રાખજો, પરંતુ આને ગંભીરતાથી લેજો. અત્યારે કેસ ઘણા ખરા વધી રહ્યા છે ચાંદીપુરા વાયરસના. જો કે પહેલાં આપણે બહુ ગંભીરતા ન લઈએ તો ઘણું બધું પરિણામ ગંભીર આવે છે. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ ને તો શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં જે જેવી રીતે કોરોના આવ્યો હતો એવા શરૂઆતમાં કોઈ ગંભીરતા નહોતી લીધી, એટલે ધીમે ધીમે કોરોના વધવા માંડ્યો. પછી જ્યારે એના મૃત્યુના આંખ આમાં આવ્યા મળ્યા પછી બધે ગંભીરતા લીધી. પછી તો કોરોનાથી એવી બીક લાગતી હતી કે જાણે કોઈ આતંકવાદીથી ન બીવે એટલે કોરોનાથી બીતા. એવી જ રીતે આ રોગ વધારે ન ફેલાય એટલે ગંભીરતા લેવી. જોકે આ કોઈ ચેપી રોગ તો નથી, પરંતુ આ માખીઓ હર કોઈ જગ્યાએ હોઈ શકે છે, એટલે આને ગંભીરતાથી તો લેજો જ તે, નકર આમાં ક્યારેક વધારે જોખમી પણ છે આ. તો ચાલો આપણે મરચીનું આપણે આજે ચાંદીપુરા વિશે તો કાંઈ બહુ નથી વાત કરવી. તો ચાલો અમે મરચીમાં છાંટીએ છીએ દવા. તો આ રીતની કંઈક અમારી આજ મરચી છે, જેમાં આ જે હોલ દેખાય તમને એમાં ડાયરેક્ટ મેં બી મૂકી દીધેલા મરચીના એક એક બબે, અને એ વરસાદના ઉગી ગયા. અને આ આમાં મરચીના વાવેતરમાં શરૂઆતમાં જ્યારે ઉગે ત્યારે ખાસ કાળજી લેવાની જરૂર હોય છે, કારણ કે એમાં ખપેડી નામની જીવાત હોય જે જ્યારે બી ઉગે ત્યારે એને ખૂબ કાપી નાખતી હોય છે.
તો કોઈ શરૂઆતમાં તો કોઈ હેવી દવાની જરૂર નથી હોતી, પરંતુ ઉગે ત્યારથી એને દવાનો છંટકાવ તો કરવો જ જોઈએ, કારણ કે નકર એમાં કાપી નાખે અથવા તો ઘણી બધી એવી ખપેડી ભગાડવાની દવાઓ આવે જ છે, જે તમે જો ડ્રીપ હોય તો ડ્રીપ દ્વારા ચડાવી પણ શકો અથવા ફુવારો પણ મારી શકો, અથવા તો જે આપણે ઓલી ફોરેસ્ટ મમરી આવે એ વેરો તો પણ વહી જતી હોય છે. તમે શરૂઆતમાં સ્ટેજમાં તો દવાને સારી રીતે આમાં છંટકાવ પણ કોઈ હેવી ડોઝ નહીં, પણ હળવો હળવો ડોઝ આમાં માર્યા કરવો પડે છે. જો અવળી મરચી થઈ જાય પછી બહુ ન કાપી શકે, પછી તો આમાં રોગ અનુસાર આપણે છાંટવાની હોય છે. તો અમારા પંપ વાં ભરાય છે, જો કે ભરાઈ ગયા છે અને આજે આમાં છાંટીએ છીએ. જો કે ઈળું છે આમાં અત્યારે વધારે, તો અત્યારે ઈયળની છાંટીએ છીએ, ઈયળની અને ફૂગની. જો કે આમાં ફૂગનું પણ ખાસ ધ્યાન રાખવું પડે. જો નાનો છોડ હોય તો એમાં ગળું પડીને છોડો સુકાઈ પણ જાય છે. તો આમાં ફૂગની પણ જ્યારે પંદર દિવસે એકવાર તો આમાં ફૂગની છાંટી જ દેવાય, એટલે ફૂગની બહુ બીક ન રહે. તો આપણે ફાઇનલી એક પંપ છાંટીને આવી ગયા છીએ અને ગરમી પણ આજે ખૂબ જ છે. જો તમે જોઈ શકો છો ખૂબ જ પ્રમાણમાં ગરમી છે. જો કે એક પંપ છાંટીને આવ્યા તો એટલી ગરમી થઈ ગઈ છે અને વાદળા પણ ખૂબ જ છે. એવું લાગે છે કે આજે વરસાદ ગમે ત્યારે ભૂકા કાઢી નાખશે એવું એવું અત્યારે ગરમી પકડાઈ ગઈ છે. તો હજી એક બબે પંપ છાંટવાના છે, ધીમે ધીમે છાંટી દેવું, ગરમી છે તોય. જો કે આવી ગરમીમાં દવા તો બહુ ન છટાય, પણ એમાં ઈળુનું પ્રમાણ છે અત્યારે, એટલે ફરજિયાત છાંટવી પડે એમ છે. આવી ગરમી હોય તો દવાનું કામ ન, જો કે આવી ગરમીમાં દવા છાંટીએ તો મોલને પણ નડે ને માણસને પણ નડે, બેયને નડે છે. તો ફરજિયાત આ છાંટવી પડે એમ છે, ન છાંટીએ એમાં ઈળું ખૂબ જ પ્રમાણમાં છે, એટલે ફરજિયાત છાંટવી પડે એમ છે. એટલે આપણે છાંટીએ છીએ આજ. તો આપણે હજી એક એક પંપ છાંટ્યો તો ગરમી પણ એવી થતી હતી. અને જો તમે મારી પાછળ જોઈ શકો છો વરસાદ પણ ખૂબ જ હાયલો જ આવે છે, ગરમી જેવી હતી. જોકે આપણે આ પંપ છાંટ્યો એ તો બહુ કામ નહીં કરે, પરંતુ હવે આપણે છાંટવાનું બંધ કરી દેવું ઘડીક. જો વરસાદ વયો જાય તો ફરીથી છાંટશું. અત્યારે તો પંપને બધું અંદર મૂકી દઈશું આપણે. વરસાદ પાછળ જો ખૂબ જ સારો હાયલો આવે છે. ચાલો હું તમને પાછળના કેમેરાથી બતાવું. તો અત્યારે જો ઓલી બાજુ વરસાદ ખૂબ જ સારો એવો પડે છે. જો આ બધો વરસાદ જ પાછળ પડે છે. અમારી જે ઓલી કપાસવાળી વાડી છે ત્યાં વરસાદ છે અત્યારે, આ વાડીએ નથી.
ને આમ જોવા જઈએ તો અત્યારે મગફળીમાં અને મરચીમાં અને બધે એવો ઈળુનો રાઉન્ડ હેઠક આવ્યો છે ને, ખૂબ જ પ્રમાણમાં ઈળું આવી છે. મગફળીમાં પણ ખૂબ જ છે, મરચીમાં પણ ખૂબ જ છે, અન્ય કોઈ પાક હોય એમાંય અત્યારે ઈળનો રાઉન્ડ ખૂબ જ વધારે છે, મોટા પ્રમાણમાં ઈળ આવી ગઈ છે. તો વરસાદ સારો એવો પડતો આવે છે. અત્યારે હાલ તો આપણે દવાનું કામકાજ બંધ કરી દીધું છે. આપણે જે ઓલો એક પંપ છાંટીને આવ્યા એનું પંદર વીસ મિનિટ થઈ હતી, એટલે એ કામ તો થોડીક કરશે, જેવી જોઈએ એવી કામ નહીં કરે. જો અહીંયા હવે ધીમે ધીમે સાટા પોગી ગયા છે, થોડીક વારમાં આવી જાય એવું લાગે છે. તો આપણે પંદર વીસ મિનિટ નિરાંતે બેઠા હતા, અત્યારે ફરીથી વિડીયો ચાલુ કર્યો છે. વરસાદ તો એવો બધો કાંઈ નહીં, પણ આમ થોડુંક વયું ગયો, ઓલી બાજુ વયું ગયો છે ત્રાહો ત્રાહો. આ બાજુ આપણે એક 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 પંપ છાંટ્યો, એમાં તો કંઈ બહુ વાંધો ન આવ્યો, જેવા તેવા છાંટા આવ્યા હતા ખાલી. જોકે એવો બધો કાંઈ નથી, આપણી દવા ફેલ જાય એવું કંઈ નથી. ને ફાઇનલી હવે આપણે જે અધૂરી દવા છે બે પંપ બબે પંપ છાંટવાના છે હજી આ બાજુ, એ છાંટી દઈશું. ને આપણે ઓલી બાજુ ચોળી છે એમાં પણ છાંટવાની છે. તો ફાઇનલી હવે આપણે દવા છાંટી દઈએ છીએ ને આ સાથે આપણે વ્લોગ પણ પૂરો કરીએ છીએ. તો ફરીથી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બાય બાય, આવજો. ભગવાન તમને સુખી રાખે અને ચાંદીપુરા વાયરસથી ચેતતા રહેજો.